એક બેન હતા ને એને સાસુ વહુ હારે સાસુ હારે જરાક બને નહીં, સાસુ વહુને ધીમો ધીમો ઝઘડો હાલ્યા કરે. એક દી થોડોક વધી ગયો. વહુએ નક્કી કર્યું કે આની હારે રહેવું એના કરતાં મારે મરી જવું છે. તે દવા ગોળી વાટક્યામાં ઝેર ગોળીને પીવા તૈયાર થયા. આમ આ વાટક્યો મોઢામાં મૂકવા જાય ત્યાં બાજુવાળા બેન, હું તમારા ધર્મિષ્ઠા બેન જેવાય હાથ પાડ્યો કે હાલો ઝુલીબેન કથા સાંભળવા આવું છે. ભલે ને ઝુલીબેન હોય ફૂલીબેન હોય ગમે એ હશે કોક, આ તો સામે બેઠા એનું નામ આવી ગયું કે કથા સાંભળવા આવું છે તમારે, આપણા ગામમાં સંતો આવ્યા છે અને કથા છે. એને એમ થયું કે કાંઈ નહીં સાંજે આવીને પી જાય. પટારે એટલે મૂકીને વહી ગયા. કથા સાંભળવા બેઠા ને કથા કેવી રેડીમેડ સ્ટોર જેવી હો, બધોય તૈયાર માલ મળે, જેને જેતો જે જોતો હોય દુકાન ખુલે તૈયાર જ બધાય કપડાં સીવીને તૈયાર કર્યા હોય ને. એમાં સંતોએ શિક્ષાપત્રી ભાષ્યની કથા ચાલે, એમાં શિક્ષાપત્રીનો શ્લોક આવ્યો કે આત્મઘાતાસ્તુ તીર્થેપી ન કર્તવ્યશ્ચ ન કૃદા અયોગ્યાચરણાત્વાપી ન વિશોદબંધનાદિના. અમારા આશ્રિતોએ અયોગ્ય આચરણ થઈ જાય તો પણ આત્મઘાત તો ક્યારેય કરવો જ નહીં, ક્રોધે કરીને પણ નહીં. આત્મઘાત કરવામાં બહુ જ પાપ છે. આવું બધું કથાનું વિવેચન આવ્યું ને તો ઓલા બેનને સાસુ બોલતા હતા ને એ દુઃખ નાનું થઈ ગયું ને ઓલું બહુ મોટું લાગ્યું કે ઓહો, જે કોઈ આત્મહત્યા કરે છે ને એવા ને એવા સાત જન્મ આવે છે ને એમ જ આત્મહત્યા કરીને મૃત્યુ થાય છે. ત્યારે એને તરત જ એમ થઈ ગયું કે મારે જ કાંઈ હવે ઝેર પીવું નથી. પછી સંતોને કેવરાયું કોઈ હરિભક્તો દ્વારા કે આવી રીતે સાસુ બોલ બોલ કરે છે, એનો કોઈ ઉપાય તમે જાણતા હોય તો કયો. સંતોને એમ જો બીજો ઉપાય શું કેવો, એટલે એમ કીધું સાસુ બોલવા માંડે ને ત્યારે ગોળે જઈને ઘૂંટડો પાણીનો ભરી લેવાનો, મોઢામાં પાણી રાખવાનું, જ્યાં સુધી બોલવાનું શરૂ રાખે ત્યાં સુધી પાણી બહાર બહાર કાઢવાનું નહીં, એમનામ રહેવા દેવાનું. પછી બોલતા બંધ થાય ને ત્યારે કોગળો કાઢી નાખવાનો. લ્યો આ ઉપાય આપ્યો એટલે એ તો અજમાવ્યો, સારું કામ કરી ગયો ઉપાય. બે ત્રણ દી સુધી સાસુ બોલ્યા ને પછી એને જ એમ થયું કે આ હવે બોલતી બંધ થઈ ગઈ છે તો મારે બોલાય નહીં. એટલે એને સત્સંગ થઈ ગયો અને બેને સંપ થઈ ગયો અને સત્સંગ ભજન મીંડ્યા કરવા. લ્યો કથા અસર કરી કે નહીં? આપણને એમ થાય કે ન કરે પણ કરે હો, ટાણે કરી દે. એટલે સાંભળ્યા જ કરવાની, યાદ રે કે ન રે, ટોપલો જ ચોખ્ખો થાય.